મૂળિયા સોમનાથ હશે ભાઈ. આ સાબિત કરી આલ્યો ભાઈ. શું કહું ભાઈ?
હા દાદા.
રણુભાઈ, કોઈને બીવડાવવાના નથી ને કાયમ ભુવાપણી કરવાની નહીં ભાઈ. શું કહું ભાઈ?
હા દાદા.
એ જગત એ એ ધરતીની તપસ્યા એવી તપ છે ભાઈ.
હા હા દાદા.
આ જગન સીધું મહાદેવના ઘરે લખાશે ભાઈ. શું કહું ભાઈ?
હા દાદા.
જો મોતની સામું કદાચ ચાર ડગલા ભર્યા હોય અને સતત અમારી પાસે રહેવું હોય તો મરવાની તૈયારી રાખવાની ભાઈ.
હા દાદા.
અને કદાચ તમે સેવા કરતા હોય ભાઈ, શું કહું ભાઈ?
હા દાદા. હા દાદા.
અને કદાચ સો કિલોમીટર એ મારી હારે હોય ભાઈ,
હા દાદા.
જો કદાચ તમારા ઉમરે અમંગળ આવ્યું હોય ને જો અહીંયા ખીલો ના મળતો એટલે હું બોલું એ બનાયા મને હરુભાઈ રહેતો નહીં ભાઈ. જગતને કદાચ રૂપિયા પૈસા માલ મિલકતની કિંમત હશે ભાઈ, આ વિક્રમસિંહ દીકરાની એના વેણની કિંમત છે. દસ ના કરતા બાર કે ચૌદ જૂતો
બાર છે પાક્કા દાદા.
અને એક આ લાલ છે એવો હું શું અંદર ભાઈ. શું કહું?
સાચું દાદા, સાચું સાચું.
રણુભાઈ,
હા દાદા.
કદાચ જગત જતું છે, જ્યાં શીખતું છે, જે કરતું હશે ભાઈ, દુનિયા સાબિત કરી અલગ મારી પાસે આ વસ્તુ ભાઈ.
હા દાદા. હા દાદા.
અને કદાચ ઘણો આ બે શું નહીં મારી પાસે ભાઈ, તો આના પ્રતાપે ભાઈ એના હગડે હગડે હાલવાનું છે ભાઈ.
હા દાદા. હા દાદા. હા દાદા.
અને એ જે પુસ્તક વંચાવે એ વંચાવવાનું છે ભાઈ.
હા દાદા.
શું કહો ભાઈ?
હા.
અને જો કદાચ સાચો ને મારો આનો દોર બંધાણો હશે શું ભાઈ?
હા દાદા. હા દાદા.
કાલ મારા પરિવારનું શું થશે આવું મેં વિચાર્યું નહીં હોય ભાઈ.
સાચું દાદા.
શું કહું ભાઈ?
હા દાદા.
પાંચ વર્ષ મારે બોલ્યો તો ભાઈ, ગાડીઓ ચા મૂકી આવો પ્રશ્ન ના બને
હા દાદા. હા હા.
તો આજ રોડે ચા મૂકો છો ભાઈ.
સાચી વાત.
ન્યાય નીતિ રેણી કેણી નો રામ શું રણુભાઈ?
હા દાદા.
શું કહું ભાઈ?
હા.
અને કદાચ આ મારા દિવ્ય મેષ વંશ કદાચ જો સાચો ભાવ ભાવ લઈને હરુભાઈ દોડો ને ભાઈ, તમારી ત્રણ પેઢી લગીને જો મેચ વળવા દો.
હા દાદા.
ખૂબ સારું બોલું છું હરુભાઈ.
હા દાદા.
પાંચ વર્ષ મોર જે જે બોલ્યો તો ભાઈ,
હા દાદા.
જગત હસતું હતું ભાઈ.
હા હા.
અને રણુભાઈ, રણુભાઈ, મારે કાયમ આ કરવાનું નહીં ભાઈ.
હું ભેગો. હા દાદા.
અને હું કોઈનું જૂઠું લેવા આવ્યો નથી ભાઈ.
હા દાદા.
શું મારી ગણતરી હતી આ જગતમાં શું કરી આલી એ આ ધર્મ જાણે છે, હું જાણું ભાઈ. એટલે માન અપમાનનું ભોગ છે ને ભાઈ,
હા દાદા.
પણ જે જવાબદારી હોંભીને જીવશે ને ભાઈ,
હા દાદા.
અને એની હાટું કદાચ એવું તો હું નહીં જીવી શકું ભાઈ.
હા દાદા.
પણ આ ધૂણું છું ને જો કદાચ એના વટ હાટું કદાચ માથું ઉતારીને ચોર જોડા અને પહેરાવાનું થાય ને તો તૈયારીમાં છું હો.